તો આપણે 900 પગથિયા ચડી ગયા છે. તો અહીંયા એક માતાજીની મૂર્તિ છે. અહીંયા આપણને મળી ગયા નવા મિત્ર.
જય દ્વારકાધીશ બધા મિત્રોને, સ્વાગત છે તમારું નવા વ્લોગ ની અંદર. તો મિત્રો, આજે આપણા પ્રવાસનો છે ત્રીજો દિવસ ને આપણે એમના મહિલા જાય છે સવારમાં. જોઈ લ્યો તમે, આવી રીતે આમાં હે જવાનું ને આપણે એમને મહિલા જાય છે. તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, વ્લોગમાં બન્યા રહેજો. જો મિત્રો, તમે કાલનો વ્લોગ ના જોયો હોય તો જલ્દીથી જોતા આવજો. કાલે આપણે ગયા હતા ઋષિવન, તો ત્યાં જોરદાર વ્લોગ આવ્યો છે, તો તે જોતા આવજો. મિત્રો, આપણે એક મંદિરે આવી ગયા હઈ. મેં જોઈ લ્યો તમે, આ પ્રકારે કઈ મંદિર છે ને અહીંયા પણ ફોન લઈ જવાનું મનાઈ છે, એટલે અંદર તો વ્લોગ નહીં ઉતારી, તમને બહારથી દેખાડી દઉં. તો મિત્રો, આપણે અંબાજી અંબે માતાજીના મંદિરમાં દર્શન કરી આવ્યા હઈ અને હવે આપણે જવાનું છે ગબ્બર પર્વત માથે ને આપણે કિશનભાઈ આપણી સાથે છે. આ બાજુ આપણા હિતભાઈ છે ને આપણા કિશનભાઈ આપણા ટીમ મેનેજર છે ને આપણે પર્વતની માથે જવાનું છે, ગબ્બર પર્વત ચડવાનું છે, તો એમના બ્લોગમાં જોતા રહેજો, તમને મજા આવશે.
અહીંયા મેન ગેટ છે ગબ્બર પર્વતનો, જોઈ લ્યો તમે, આ પ્રકારે કઈ ગેટ છે. આમાંથી થઈને આપણે જવાનું છે ને ઓલો પર્વત છે, ગબ્બર પર્વત કહેવાય છે ને એ પર્વતને આપણે ચડવાનો છે. એમાં રોપવે પણ છે, પણ આપણે હાલીને જવાનું છે. તો તમને વ્લોગ જોવાની ખૂબ જ મજા આવશે. ને આપણે સીડીઓથી થઈ એમના હાલ્યા જાય છે. જોઈ લ્યો તમે, ચારે બાજુનો વ્યૂ ચેક કરી લ્યો. ને આમાં ચારે બાજુ ઘણી મોટી મોટી લાઈટો ગોઠવેલ છે ને આ બાજુ ઘણા મોટા પર્વત છે, ઝાડવા ને એમાં બધું. ને આપણે ઓલા રસ્તેથી આવ્યા હતા. તો આપણને મળી ગયું નવું ભાઈબંધ. જોઈ લ્યો તમે, બેઠું હતું તો આપણે મળી લીધું છે તેને. પાછા આપણે તેને મળીને આપણે નીકળી ગયા છે ગબ્બર પર્વત ચડવા માટે. આ પર્વતની ચારેય બાજુ મોટા મોટા પર્વતો છે આવેલા. જોઈ લ્યો, તમને બતાડી દઉં, ચારેય બાજુ છે. છેક જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી પર્વતો જ છે. તો મિત્રો, પાછું એક મળી ગયું આપણે બીજું એક ભાઈબંધ ને એની મસ્તીમાં હતું. તો આપણે એને જોતા હતા તો બાજુમાં એક બીજું બેઠું હતું. જોઈ લ્યો, ત્યાં માથે જોયું ત્યાં તો અહીંયા ત્રણ ચાર બેઠા હતા. તમને પણ બતાડી દઉં, જોઈ લ્યો તમે, એની ધૂનમાં રમતા હતા ને આપણે નીકળી ગયા સાઈડમાંથી. તો આપણે 900 પગથિયાં ચડી ગયા છે ને હવે તો માથે પૂગવા જ આવ્યા છે. બધા પર્વત નાના નાના દેખાય છે, જોઈ લ્યો તમે.
એમાં આપણે ચડતા જાય છે ને આપણા પરેશભાઈ આવે છે. એટલે હવે આવી ગઈ છે સીડી, લગભગ માથે સીડી ચડી જશું એટલે ઉપર આવી જશે મંદિર. જોઈએ, આવી ગયા આપણે માથે ને મંદિરે છે અહીંયા. થોડાક આગળ જશું એટલે મંદિર તમને દેખાશે. તો આપણે એમને મારી લઈએ. તો અહીંયા આવી ગઈ છે દુકાનો, પ્રસાદી, માતાજીની ચુંદડીઓ ને બધું જડે છે વસ્તુઓ, નાળિયેર ને. આપણે એમને આગળ આગળ આવેલા જાય છે. હવે આગળ જઈને એટલે આપણે લગભગ તો મંદિર આવી જ જશે. તો તમે પણ જોતા જાઓ, આપણે એમને હાલ્યા જઈએ.
માતાજી મિત્રો, માથે મંદિરે.
તમે પણ માતાજીને દર્શન કરી લ્યો. આ પ્રકારે કંઈક મંદિર છે અને અહીંયા આપણા માતાજી બેઠા છે, એ લો બતાડી દઉં. અને આ બાજુ પતરા નાખેલા છે બેસવા માટે ને આપણે આ બાજુ આવી ગયા છે. અહીંયા માતાજીની મૂર્તિ છે, જોઈ લ્યો. તો આપણે દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લ્યો.
તો આપણે અંબે માતાજીના મંદિર દર્શન કરી લીધા છે ને પાછા હવે ડુંગર ઉતરી છે ને આપણો ભાઈબંધ આપણી સાથે છે, જોઈ લ્યો. હજી એક વાહે કિશન કુમાર આયલા આવે છે.
તો તે ડુંગરની આગળ અહીંયા એક સરસ મજાનું મંદિર છે, તો તે મંદિરે દર્શન કરવા આપણે આવી ગયા છે. તો અહીંયા જોઈ લ્યો તમે, આખી ગેંગ બેઠી છે, ઠેકડા મારે છે, રમે છે બધા ને ખૂબ આનંદમાં છે. તો આપણે હવે જાય છે મંદિરની અંદર દર્શન કરવા માટે. તો દર્શન કરી પછી પાછો આવીને બ્લોગ બનાવો, કેમ કે ત્યાં અંદરે પણ ફોન લઈ જવા દેતા નથી, ત્યાં મનાઈ છે ફોનની. એટલે પાછું આવું પછી પાછો બ્લોગ ચાલુ કરી દઉં. ને જોઈ લ્યો તમે બહારથી મંદિર કેવું દેખાય છે. તો મિત્રો, હવે આપણે જવાનું છે એક સિદ્ધશિલા નામના પર્વત ઉપર. ત્યાં આપણે આ પર્વત ચડવાનો છે, જેનું નામ સિદ્ધશિલા છે. તો ત્યાં આપણે અહીંયા આ રસ્તેથી જવાનું છે. આ જોઈ લ્યો, આ જંગલ જેવો છે આ બધો વિસ્તાર, આમાં થઈને આપણે જવાનું છે. એ પર્વત છે, આપણે એમના હાલ્યા જાય છે. તો હવે સીડીઓ આવી ગયું છે અને સીડીઓ ઉપર થઈ આપણે જવાનું છે માથે. માથે જે મંદિર છે ત્યાં આપણે જવાનું છે. આપણે એમને હાલ્યા જાય છે. તમને બંને બાજુનો નજારો બતાડી દઉં. જોઈ લ્યો, જંગલ જેવો વિસ્તાર છે ને આપણે એમને ચડતા જાય છે. તો આપણે અડધે પલે ચડી ગયા છે. સામે એક બીજો પર્વત છે, જોઈ લ્યો, ઘણા બધા પર્વતો છે ને આ પર્વતના મોટા ભાગનું આમાં પાણા જ છે, મોટા મોટા.
ને અડધે પૂગ્યા ને સામે એક નાનકડું તળાવ છે. એક ઉપર એક કેવી રીતે પાણાને ગોઠવવામાં આવે તેવી રીતે અહીંયા મોટા મોટા પાણા પડ્યા છે. જોઈ લ્યો, ગુફા જેવું છે બંને બાજુ. ને આપણે એમને વચમાંથી હાલ્યા જઈએ છીએ, રસ્તો છે ત્યાં. જબરા જબરા પાણા છે અહીંયા, ચારે બાજુ મોટા મોટા પાણા જ પડ્યા છે. જોઈ લ્યો, મોટા મોટા એ પાણા, ના કોઈ ક્યાંય ભૂખા હોય એવી રીતે છે. ખૂબ જોવા જેવું છે આ સ્થળ. માથે મંદિર છે તો આપણે એમને હાલ્યા જઈએ. હવે પૂગવા આવ્યા છે. આપણા મિત્રો અહીં બધા બેઠા છે, આપણે એમને હાલ્યા જઈએ છીએ. તો અહીંયા મંદિર છે, આપણે હાવ માથે આવી ગયા છે શિખર ઉપર. જોઈ લ્યો તમે અહીંથી નજારો, બહુ જોરદાર વ્યૂ આવે છે. તમને બતાડી દઉં ચારે બાજુનો નજારો. તો આપણે માથે બધું જોઈ લીધું છે, બધી વસ્તુ મંદિરને. પાછા હવે આપણે નીચે ઉતરી રહ્યા છે. જોઈ લ્યો, ગુફા જેવું અહીં પાછું આવી ગયું છે. આપણે ત્યાં હતા અહીંયા જ, એ જ રસ્તેથી પાછું નીચે ઉતરવાનું છે. આ ગુફાઓમાં પડી જાય તો એ નીકળી શકે એમ નથી. જોઈ લ્યો, એવી ગુફાઓ છે, મોટા મોટા પાણા બધું છે. ખતરનાક રસ્તો છે, એમાં જવાનું છે.
હલો મિત્રો, હવે ઉપર ગયા હતા આપણે સીધું શીલા અને ત્યાંથી ઉતરી ગયા છે પાછા. આ ગેંગ આઈલી આવે છે, કંઈક આગળ વહી ગઈ છે. અને અહીંના તમે મિત્રો જો, આ ખાલી અત્યારનો વ્યૂ જો તમે, આ પ્રમાણેનું કંઈક છે. હવે બે ભાઈ.
આપણે પર્વત ચડીને આવી ગયા છે પાછા. જોઈ લ્યો.
હલો મિત્રો, હવે ગયા હતા અને હવે પાછા ઉતરી ગયા છે અને હવે પાછા જાય છે બસ તરફ. હાલો મિત્રો, ચાય પીવા હાલો.
मैं पहली बार आया हूँ में और बहुत अच्छे हैं बच्चे सब, स्कूल भी अच्छा है। मेरे तो तिरुपति में हूँ, लेकिन मेरे को भी बहुत मजा आया। मेरे को भी ये टिकने का मजा आएगा।
Okay okay, done done done.
All the best, I like you. असूलों से सच्चाई छुप नहीं सकती बनावट के असूलों से, खुशबू आ नहीं सकती कागज के फूलों से।
વાહ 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 વાહ. વાહ વાહ. હા.
તો આપણે રસ્તામાં જતા હતા એમાં જોઈ લ્યો, આ આવી ગયું ને અહીંયા તો આખી ગેંગ બેઠી છે. એક ઓલી મોટરની માથે આખી બીજી ગેંગ છે, બે ત્રણ ગેંગો રખડે છે. ફોર વ્હીલની માથે કબજો જમાવીને બેસી ગયા છે બધા. જોઈ લ્યો, માથે રખડે છે ને હાલે છે. તો હાલો મિત્રો, હવે આપણે આવી ગયા છે બગીચામાં. જોઈ લ્યો, ચારે બાજુ ઝાડવાનું આવેલા છે, અલગ અલગ કલરના મોટા મોટા ઝાડવા. ખૂબ જ સુંદર બગીચો છે એવો. અને સામેની બાજુ એક મંદિર છે નાનકડું, ને આપણે એમના બગીચામાં રખડી છે. જોઈ લ્યો, અહીંયા છે આ બેસવાની સગવડ બધી.
આપણા ભાઈબંધને ફોટા પાડવાનો બહુ શોખ છે, જોઈ લ્યો તમે.
પાછું એ બેસવાનું આવી ગયું, જે બેસવાનું છે ઓટો ને બ્લોકને નાખેલા છે એમને હાલવામાં. ને ખૂબ સુંદર એવો બગીચો છે. આપણે ઘણો ટાઈમ રેખડા છે, તો થોડોક ટાઈમમાં આપણે જવાનું છે. રાતે પડી ગઈ છે. તો આજના વ્લોગમાં એટલું જ. મળીએ એક નવા વ્લોગમાં. તો આ વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.